ઓ, આ કાલ છે શું લાયા?
તમે નહીં પાડતા હોય? આજ તો શિવરાત્રી છે શંકર ભગવાનની. એ હવે આ સકરિયા કોઈ બાફીને ખાશે ને કોઈ શીરા કરીને ખાશે.
અમને તો ખબર નથી, તો અમારે લેવા જવા પડીએ.
જો પણ અંધિયા લારી ઊભી એમાં વેકાઈ રહ્યા.
એ હારું.
કોઈ દાડો ની રાત તો કાંઈ ધબલક લઈને આયા છો.
તે આ તે બધી છેડ હું હરું ધોડીને આવવાની જરૂર છે હતી?
તે પણ કોઈ દાડો ની રાત તો તમે કોક લઈને આયા છો, લાવો.
પણ ગમે તે લાય, અમે હાથ ઘરે જ આવવાના હતા ને.
પણ ના વતાડો તો ખરી. ઘરે તો ભલે ના આવતા હોય, હું તોડીને તો આવવું પડે ને. સકરિયા લાયા, પણ કેમ મારો છો તાર? ખાવા તો લાયા છો.
તમા કાસા ના ખવાય, પેટમાં દુખશે.
પણ કેવી રીતના ખાવાનું?
અને આજ શિવરાત્રી છે શંકર ભગવાનની.
તે શિવરાત્રી હોય તો?
હે, તે શીરો બનાવવાનો હે, શીરો.
તે શિવરાત્રી હોય તો તે શીરો બનાવવાનો કાસો ને કાસાનો?
હોય, તમે કોદાળો શીરો બનાવ્યો છે?
એવું છે એમ? મને ચા આવડે છે બનાવતા?
તો કાસન કાસાનો શીરો બને?
તો પણ મને ચા આવડે છે તાર કેવી રીતના બનાવવાનો?
આજ શિવરાત્રી છે, શીરો બનાવીને જ ખાવાનો છે ને, તમને નહીં આવડતો?
ના આવડતું હતું, શું જોતું તું તાર?
આમ કરી તો પેલા પોકો, હું તમને શીરો અને આ પકડો, અમને પકડાય હજી તો ખા ખા કરે.
હવે હેડો શીખવાડો તાર, અમને ચા આવડતું તું આવું બધું.
આયા.
આવત ને આ લઈને આયા છો, નહીં શીખવાડતા નહીં કોઈ નહીં શીરો કરવાનું ને અમને ક્યાં આવડે છે?
એ નહીં આવડતું
નહીં જ આવડતું ને તારે.
એટલે થોડો તમને લગી રે આમ બનાવતા નહીં આવડતું?
એવું થોડું થોડું આવડે છે, મારા ભાઈએ થોડુંક શીખવાડ્યું તું મને.
કેવું શીખવાડ્યું તું?
એટલે શું શીખવાડ્યું તું કહું?
હા, શીરામાં સકરિયાન શીરા.
થોડીક માં હળદર નાખવાની ને શીરામાં થોડોક મસાલો નાખવાનો ને થોડુંક મરચું નાખવાનું ને એવો બધો ભેળો મસાલો કરી અને તપેલામાં વઘાર દેવાનો.
હા હા હા, સકરિયાન શીરો મરસું ને મેઠું ને હળદર ને નાખીને કે વઘાર દેવાનો. તારો અહીંયા પછી કે
પણ તો કેવી રીતે વઘારવાનું હોય?
શાક વઘારવાનું છે?
તો શીરો કેવી રીતે કરવાનો તારે? એવી રીતે જ કરવાનો ને.
લાવીએ અમે આજે ને હવે અમારે શીખવાડવાનું એમ ને.
તો શીખવાડવો જ પડે, લાયા હોય તમે તો આવડતો એવા કીધો, અમે તેવું બનાવતો હતો શીરો.
ઊભા થો, શીખવાડું.
જો હારું શીખવાડો.
આમ પકડો, હેડો.
હેડો. તમા બાપાના તપેલું લાવ.
તા પેલા કોદાળો સકરિયું બાફેલું રહ્યું ને, એ કોદાળો મેઠું ના થાય.
હા, તો શાના બાપાનો?
તમે આપણે પેલા થરા જ્યાં તને ખબર હે?
હોવે
અને બલદેવભાઈ પ્રજાપતિ આપણે પેલું ગડુડું આલ્યું હતું, હે?
હોવે હોવે,
એ ગડુડાનું મુહૂર્ત કરવું છે. ગડુડું લાવો ને એની અંદર સકરિયા બાફો, મસ્ત શીરો બને.
એવું છે? હારું, હું લાવ ગડુડું તો. આ પડ્યું ને ગડુડું તો.
લાયો ને?
હોવે, આમાં સકરિયા નાખી દેવાના.
હવે એમાં સકરિયા નાખી દો. રેડી?
હવે પાણી લેતી આવ.
પાણી ના નમાય, ઓને નેચે ખાલી બળતું જ કરવાનું હે અને માથે ઢોકી દેવાનું.
અને તારે હા એમ સકરિયા બાફી જાહે.
અરે વગર પાણીના સકરિયા તમે બાફેલા શીરો બનાવશો ને એટલે બહુ એની મીઠાશ તો જાય જ નહીં.
હા
પાણી અંદર નાખો ને એટલે આખું સકરિયું બગડી જાય, ફેંકી જાય.
હા, એવું એવું છે?
તાર તમે કે અમને આવડે છે ને
એ તો હારું, તો તમે શીખવાડવું પડે ને મને, શીખવાડતા નહીં.
શીખવાડેલું તો ઘરે શીશીને ના આવો.